નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Shikshan Sagarમાં. મિત્રો, આ અગાઉ અમારી યુટ્યુબ ચેનલ પર આપણે જનરલ રજિસ્ટર, રોજમેળના વિડીયો જોયા હોય તો આપને ખબર હશે કે shalasagar એપ્લિકેશનમાં રજીસ્ટ્રેશન અને લોગિન કઈ રીતે કરાય, સાથે સાથે જે જનરલ રજિસ્ટર અને રોજમેળ જે ફીચર્સ હતા એ કઈ રીતે ખરીદી શકાય. પરંતુ જો આપ પ્રથમ વખત આ ચેનલ પર આવ્યા હો તો આજે શાળા સાગરમાં લોગિન, રજીસ્ટ્રેશન અને લોગિન થવાની પ્રક્રિયા, સાથે સાથે જે પરીક્ષા પરિણામ ફીચર્સ છે એ કઈ રીતે ખરીદવું એનો વિડીયો ડિસ્ક્રિપ્શનની લિંકમાં હશે, તેમજ આ વિડીયોની આઈ બટનમાં પણ આપેલો છે. ત્યાં જઈ એ વિડીયો જોશો એટલે તમને શાળા સાગરમાં જે રજીસ્ટ્રેશન, લોગિન અને આ પરિણામ જે એના ફીચર્સ છે ખરીદવાની પ્રક્રિયા તમને ખબર પડી જશે. તો આજે આપણે આ વિડીયોમાં પરીક્ષા પરિણામ વિશે વાત કરવાના છીએ. તો પરીક્ષા પરિણામમાં કઈ રીતે માર્ક્સ એન્ટ્રી કરવાની છે, કઈ રીતે એના જે અલગ અલગ પત્રકો છે મેન્ટેન થશે, એ ડાઉનલોડ થશે અને કઈ રીતે પરિણામ પત્રક ડાઉનલોડ કરી શકાશે, તમામે તમામ વિગતો વિગતવાર આપણે વિડીયોમાં ચર્ચવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી સંકળાઈ દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. મિત્રો, આપ જ્યારે કોઈ પણ ફીચર્સ ખરીદો છો એટલે તમારા ડેશબોર્ડ ઉપર એ ફીચર્સ દેખાશે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારના આવશે એનું ડેશબોર્ડ. એમાં તમે જે પણ ધોરણનું ફીચર્સ પરિણામ પત્રક ખરીદેલું હશે એ પરિણામ પત્રક બનાવશે. મિત્રો, આ પરિણામ પત્રક 99 રૂપિયાની કિંમતનું છે અને એની સાથે કોઈ પણ ધોરણના 5 વર્ગ સુધીનું તમે આની અંદર પરિણામ પત્રક બનાવી શકો છો. સૌપ્રથમ મિત્રો, તમારે શાળાની વિગતો માટે અહીં ક્લિક કરવાનું છે, એટલે કે શાળાની વિગતો અપડેટ કરી દેવાની છે. તો તમે અહીં ક્લિક કરી શાળાની વિગતો જે છે અપડેટ કરી દેશો. અહીં તમે ઓપ્શન ખોલશો એટલે શાળાની પરિણામની તારીખ, શૈક્ષણિક દિવસો, શાળાનું નામ. મિત્રો, એક વખત એન્ટર કર્યા પછી બીજી વખત એન્ટર કરી શકાતું નથી, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. જે પણ નામ લખવાનું હોય તમારું શાળાનું જે મુજબ નામ હોય એ મુજબ લખવાનું છે. ત્યારબાદ બાકીની ડિટેલ ભરવાની છે અને પરીક્ષાની વિગત અપડેટ કરો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે શાળાની વિગત અપડેટ થઈ જશે. જો કોઈ ઇશ્યુ આવે તો મિત્રો, અહીં સાથે સાથે જો તીરનું બટન છે એના ઉપર પણ તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ત્યાં પણ એક શાળાની વિગત આવશે. ત્યાં જો અપડેટ ન કર્યો હોય તો તમે ત્યાં જઈને શાળાની વિગત અપડેટ કરી દેશો તો કદાચ કોઈ ઇશ્યુ આવતો હોય તો ઇશ્યુ આવશે નહીં. તો અહીંની પણ શાળાની વિગત જે છે એના ઉપર ક્લિક કરી અને શાળાની જે પણ વિગત હોય તમે અપડેટ કરી દેશો. સુરક્ષાના કારણો સાથે હું આ વિગત અત્યારે હાઇડ કરી રહ્યો છું, પરંતુ એમાં કોઈ મોટો ઇશ્યુ, બહુ જ સરળ રીતે તમે માહિતી એન્ટર કરી શકશો મને વિશ્વાસ છે. હવે આપણે આગળ વધીએ. મિત્રો, shalasagar ઉપર તમે ક્લિક કરશો એટલે એક આ પ્રકારનો ફરીથી ડેશબોર્ડ આવશે, જેમાં પરીક્ષા પરિણામ અત્યારે બનાવવાનું છે. તો પરીક્ષા પરિણામ ઉપર ક્લિક કરો. તમે જે પણ ધોરણનું પરીક્ષા પરિણામ ખરીદ્યું અને જે પણ વર્ગનું તમે પરિણામ પત્રક બનાવવા માંગતા હો એ વર્ગ ઉપર ક્લિક કરો. હું અહીં જે છે એ 8નું પરિણામ પત્રક બનાવી રહ્યો છું, તો વર્ગ 8 ઉપર એના એ વર્ગ ઉપર ક્લિક કરીશ. એ વર્ગ ઉપર ક્લિક કરશો એટલે અહીં વિદ્યાર્થીની વિગત ઉમેરવાનું કહેવામાં આવશે, વર્ગ શિક્ષકની વિગત ઉમેરવાનું કહેવામાં આવશે અને શાળાની વિગત માટે અહીં ક્લિક કરવાનું. મિત્રો, શાળાની વિગત આપણે અપડેટ કરી દીધી છે. વિદ્યાર્થીની વિગત ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં વિદ્યાર્થી ઉમેરો એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીં વિદ્યાર્થીનો રોલ નંબર આવશે, એનું પ્રથમ નામ, ત્યારબાદ અટક, પિતાનું નામ, હાજર સેમ વનમાં હાજર હતો તો હાજર લખો, ગેરહાજર હતો તો ટીક કરી દો. હાજર હોય તો ટીક કરવાની જરૂર નથી, પણ ગેરહાજર ટીક કરી દો. હાજરીના દિવસો, પ્રશ્ન અંતે, જીઆર નંબર, જન્મ તારીખ, કુમાર કે કન્યા, એની કેટેગરી જે પણ જનરલ, ઓબીસી, એસસી, એસટી આવતી હોય, માઇનોરિટી એ પસંદ કરવાનું છે. ત્યારબાદ માતાનું નામ લખવાનું છે, આધાર ડાયસ નંબર વિદ્યાર્થીને લખવાનો છે, સરનામું લખવાનું છે, શહેર એટલે તાલુકો, pin code, Aadhaar number, bank details, આ બધી જ ખાતેદાર નામ, આ બધી જ વિગત તમે ભરી શકો છો. તો એ વિગત ભરી દેવી. ખાસ પરિણામ માટે જે જરૂરી વિગતો એટલી તમારે ભરવી જ પડશે. એટલે કમસે કમ તમે આધાર નંબર અને આધાર નંબર સુધી વિગત ભરો તો અતિ ઉત્તમ રહેશે અને આધાર ડાયસ અને સરનામું ત્યાં સુધી વિગત ભરો તો ઘણું સારું. તો આ રીતે વિગત ભરી અને સેવ કરવાના પર ક્લિક કરવાનું છે. જો તમે વિદ્યાર્થીનો ફોટો અપલોડ કરવા માંગતા હો તો જ્યારે તમે વિદ્યાર્થીનું પરિણામ પત્રક આપશો ત્યારે ફોટા સાથેનું પરિણામ પત્રક આવશે, તો તમારે વિદ્યાર્થીનો ફોટો ઉમેરવા ક્લિક કરવાનું છે અને વિદ્યાર્થી નામ હોય એના ઉપર ક્લિક કરી તમે એના સામે ફોટો અપલોડ કરી શકો છો. એ હું તમને આગળ શીખવાડું. મિત્રો, અહીં વિદ્યાર્થીની વિગત ઉમેરો ઉપર તમે ક્લિક કરશો એટલે જેટલા તમે વિદ્યાર્થીઓ ઉમેરેલા છે બતાવશે. અહીં મેં એક વિદ્યાર્થી ઉમેર્યો છે. વિદ્યાર્થીનો ફોટો કરવા માંગતા હો તો આ વિદ્યાર્થીના ફોટા ઉપર ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરશો એટલે સીધો જ આ પ્રકારનો એક ઓપ્શન આવશે, જેમાં તમારે કેમેરા ઉપર ક્લિક કરવાનું છે. જે તમે વિદ્યાર્થી સામે હોય એનો પણ તમે ફોટો અપલોડ કરી શકો છો, અથવા જો તમારા મોબાઈલનો ફોટો પડ્યો હોય તો અહીં જે અપલોડ ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી મોબાઈલમાં જ્યાં પણ ફોટો હોય તેમાંથી અપલોડ કરી શકો છો. હાલ હું કેમેરામાંથી ફોટો અપલોડ ટેમ્પરરી કરું છું. તો આ રીતે તમે સબમિટ કરશો એટલે ફોટો ક્રોપ માટે આવશે. તમને જેટલો પણ અનુકૂળ હોય એટલો ફોટો તમે સેટ કરી શકો છો. તો મેં એક આ ફોટો સેટ કર્યો છે અને નીચે તમે ઊંચું કરશો એટલે ફોટો ક્રોપ કરી અપલોડ કરવાના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે ફોટો અપલોડ થઈ જશે. તમે ફોટો ડિલીટ કરી નવો ફોટો પણ અપલોડ કરી શકો છો, નીચે દૂર કરવા ઉપર ક્લિક કરીને. ફરીથી પાછા જાઓ એના ઉપર ક્લિક કરવાનું છે. અહીં વિદ્યાર્થી એક ઉપર ક્લિક કરશો, અહીં તમે નવા વિદ્યાર્થી પણ ઉમેરી શકો છો ધોરણ 8ની અંદર. ફરીથી આપણે શાળા સાગર ઉપર જઈશું, અહીં પરીક્ષા પરિણામ ઉપર જઈશું, વર્ગ એમાં જશો ધોરણ 8ના. હવે વર્ગ શિક્ષક ઉમેરવા માટે ક્લિક કરશો તો મિત્રો અહીં ધોરણ 3થી કરી અને ધોરણ 8ના દરેક વર્ગ વાઇઝ શિક્ષક નામ ઉમેરવાનું છે. અહીં તમે ધોરણ 8માં જ્યારે ખરીદો છો ત્યારે તમારા વર્ગ એના ધોરણ 8ના વર્ગ શિક્ષકનું નામ ઉમેરવાનું છે. હું અહીં નામ ઉમેરી દઉં છું. ઉમેર્યા પછી સુધારો કરવાનો ઉપર અપડેટ કરવાનું છે. આમાં નામ તમે ગમે ત્યારે સુધારો વધારો કરી શકશો. વર્ગ શિક્ષક બદલાય તો પણ આના અંદર તમે સુધારા વધારા કરી શકશો. એટલે ફરીથી આપણે શાળા સાગર ઉપર જઈશું, પરીક્ષા પરિણામમાં જઈશું, ધોરણ પસંદ કરશું, વર્ગ પસંદ કરશું અને અહીં પત્ર એના માર્ક્સ ઉમેરાના ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, અહીં જે વિદ્યાર્થી તમે નામ એડ કર્યા છે નામ આવી જશે. એની સામે તમારે પત્રક એમાં ગુજરાતીમાં 40માંથી, અંગ્રેજીમાં જે વિષય હોય છે એમાં પત્રક એના સત્ર એના ગુણ ઉમેરવાના છે. એ ગુણ ઉમેર્યા પછી સાચો ઉપર ક્લિક કરવાનું છે. તો આપણે ડિટેલ સંપૂર્ણ કરી દઈએ.
મિત્રો, ગુણ ઉમેર્યા પછી સાચો ઉપર ક્લિક કરવાનું છે, એટલે એ વિદ્યાર્થી ગુણ ઉમેરાઈ જશે. હવે મિત્રો, જો એકથી વધુ વિદ્યાર્થી હશે તો એ લાઇનસર તમને વધુ વિદ્યાર્થીઓ દેખાશે. બીજી વસ્તુ કે મિત્રો, એકદમ મોબાઈલ ફ્રેન્ડલી છે, એટલે તમારે ખાલી અહીં આ રીતે સ્ક્રોલ કરવાનું છે, right to left, એટલે કે જમણી બાજુથી ડાબી બાજુ સ્ક્રોલ કરશો એટલે તમારે વિષયો બધા આવતા રહેશે. તમે એક વિદ્યાર્થી, ઘણા વિદ્યાર્થી છો તો અપડાઉન પણ તમે સ્ક્રોલ કરી શકો છો અને રાઈટ ટુ લેફ્ટ પણ તમે સ્ક્રોલ કરી શકો છો. એટલે એકદમ મોબાઈલ ફ્રેન્ડલી આ ફીચર્સ છે. હવે મિત્રો, આપણે પાછા જશું. અહીં પત્રક બીના માર્ક્સ પણ તમે ઉમેરી શકો છો. તો અત્યારે સેમેસ્ટર 1ના આપણે માર્ક્સ ઉમેરી રહ્યા છીએ. 400માંથી જેટલા પણ માર્ક મેળવે લખીશું. અહીં આપણે ગુણ સાચો ઉપર ક્લિક કરીશું તો આ રીતે પત્રક બીના પણ માર્ક્સ ઉમેરાઈ ગયા. જેટલા વિદ્યાર્થી હોય નીચે બતાવશે, એમાં તમે ગુણ ઉમેરી શકો છો. ફરીથી પાછા ઉપર ક્લિક કરીશું. એવી રીતે પરીક્ષાના માર્ક્સ, પ્રથમ સત્રમાં વિદ્યાર્થી જે પણ માર્ક મેળવ્યા છે એ હાજર છે, એટલે હાજર ઉપર ક્લિક કરવાની ટીક કરશો તો ગેરહાજર વિદ્યાર્થી હશે તો ટીક કરશો એટલે એના ગુણ ઉમેરવાનો ઓપ્શન આવશે નહીં. એ પણ એક સારી સુવિધા છે. તો અહીં તમે જેટલા વિષયના 80માંથી ગુણ મેળવ્યા છે તમારે ગુણ 80માંથી જ લખવાના છે. ઓટોમેટિક ત્યાં 80ના અડધા થઈ જશે. તો આપણે ગુણ લખી દઈએ. તો મિત્રો, આપણે પ્રથમ સત્રના બધા વિષયના ગુણ અપડેટ કરી દીધા છે. ગુણ સાચો ઉપર ક્લિક કરશો એટલે તમે એનો એક વિદ્યાર્થી સચવાઈ જશે. એ રીતે તમે ઘણા વિદ્યાર્થીઓ તો અગાઉ સમજાવે એમ જ લેફ્ટ ટુ રાઈટ અને અપ ટુ ડાઉન સ્ક્રોલ કરી અને તમે વિદ્યાર્થીના ગુણ અપલોડ કરી શકો છો. તો આ રીતે ફરીથી પાછા જવા ઉપર ક્લિક કરીશું તો આ રીતે તમે સ્વાધ્યાયના ગુણ પણ એન્ટ્રી કરી શકો છો. મિત્રો, જેવી રીતે સત્ર 1નું સમજાવે એવી રીતે તમે સત્ર 2ના ગુણ પણ એ રીતે એન્ટ્રી કરી શકો છો. હવે મિત્રો, ત્રીજો ઓપ્શન છે રિઝલ્ટ પત્રક ડાઉનલોડ. કઈ રીતે કરવું એ તમને હું સમજાવું. ધોરણ 5માં આ રીતનું એક મેં ડેમો બનાવેલો છે, એના ઉપર તમને સમજાવી દઉં. તો ધોરણ 5ના વર્ગ એની અંદર બધી જ માહિતી મેં ભરેલી છે. એ રીતે તમે જોશો તો અહીં પત્રક ડાઉનલોડ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે પ્રથમ સત્રના પત્રક એ અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આ પત્રક કોરા આવશે, જેમાં તમારા વિદ્યાર્થીઓના નામ સાથેનું પત્રક કોરા આવશે. હું તમને બતાવું કઈ રીતે આવશે. તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે એ પત્રક ડાઉનલોડ થઈ જશે. જો મિત્રો, પત્રક ડાઉનલોડ થવાનો કોઈ પ્રશ્ન આવતો હોય તો એક વખત તમારે રિસ્કોલ કરવાનો છે અને ફરીથી પત્રક ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે પત્રક ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, અહીં જોઈ શકો છો, ગણિતનું પત્રક એ ડાઉનલોડ કર્યું. તો મિત્રો, એનું મેઇન પેજ આવશે. ત્યારબાદ અહીં દરેક વિદ્યાર્થી જેટલા છે એના તમામ નામ આવશે અને સામે ખાલી ઓપ્શન આવશે, જેની અંદર ખાલી કોરી આવશે પત્રક, એટલે તમે એની અંદર જે ક્ષમતાઓ ટીક કરવાની કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમે પત્રક એ પ્રથમ સત્રના, પત્રક બી એ દ્વિતીય, સોરી, પત્રક એ દ્વિતીય સત્રના, એવી રીતે પત્રક બી તમે ખાલી એટલે કે કોરા અને ભરેલ બંને ડાઉનલોડ કરી શકો છો. કોરા જ્યારે તમે શાળા ચાલુ થાય, સત્ર ચાલુ થાય ત્યારે એના ગુણ લખવા માટે અને જ્યારે ગુણ લખાઈ ગયા એના માટે જે પ્રિન્ટ જોતી હોય તેના ઉપર ક્લિક કરશો તો ભરેલું પત્રક તમે જે ગુણ અપડેટ કર્યા હશે એ સાથેનું પત્રક બી પણ તમને મળી જશે. મિત્રો, જો એપમાં ડાઉનલોડમાં કોઈ પ્રશ્ન આવે તો મેં તમને કીધું સ્ક્રોલ તમારે કરવાનો છે અને ફરીથી પત્રક બી ઉપર ક્લિક કરશો એટલે એ ડાઉનલોડ થઈ જશે. કદાચ આ મારા મોબાઈલના પ્રોબ્લેમના કારણે થઈ રહ્યું છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે મેં વિદ્યાર્થી એકના ધોરણ 5માં જે ગુણ મૂક્યા હતા એ ગુણ બધા જ અહીં ક્ષમતા વાઇઝ આવી ગયા છે. તો આવી રીતે તમે ગુણ એડ કરી શકો છો અને પત્રક બી પણ તમે ભરી શકો છો. અને ખાલી જોઈતો તમે ઉપર ડાઉનલોડ કરી પત્રક બી ખાલી પણ મેળવી શકો છો. હવે મિત્રો, વાત કરી પત્રક સીની, તો પત્રક સી ઉપર ક્લિક કરશો એટલે પત્રક સી પણ ડાઉનલોડ થઈ જશે. તો પત્રક સી ડાઉનલોડ કરશો એટલે તમે જે પણ ડિટેલ ભરી એ સાથેનું પત્રક સી તમને મળી જશે. અહીં તમે વધુ વખત ડાઉનલોડ કરશો તો ડાઉનલોડ અગેન ઉપર ક્લિક કરવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે પત્રક સીનું પ્રથમ પેજ, ત્યારબાદ આજે વિદ્યાર્થીઓનું રજિસ્ટર સંખ્યા એ બધું જ આવી જશે. અને નીચે જશો એટલે પત્રકના જે ગુણ મૂક્યા પેજ વાઇઝ એ રીતે તમે અહીંયા આવશો તો પેજ એ આ રીતે આવશે, જેમાં વિદ્યાર્થીનું નામ, એને જનરલ રજિસ્ટર પૂરું નામ આવશે, ત્યારબાદ જીઆર અને બધું જ ડિટેલ આવશે. એના ગુણ અહીં લખેલા જોઈ શકો છો. અને તમારે જે સિક્વન્સમાં પ્રિન્ટ કરતા હોય તો પ્રિન્ટ કરી દેવાનું, એટલે તમારું પત્રક એ બની જશે. પત્રક સી. મિત્રો, પત્રક જેમાં વિદ્યાર્થી જે ધોરણ પાસ કરે એનું શાળા પ્રમાણપત્રક કહેવાય છે, એ ડાઉનલોડ કરી શકો છો. એમાં વિદ્યાર્થીની ડિટેલ આવશે અને એને ધોરણ જે પણ હોય પાસ કરેલું છે એવું લખેલું આવશે. ત્યારબાદ હવે આપણે આગળ વધીએ. જે કઈ પ્રકારનું તમને સમજાય તો આ પ્રકારનું પત્રક જે આવશે, જેમાં તમામ વિગતો લખેલી હશે અને આ રીતે એની ડિટેલ લખેલી હશે. અહીં વર્ગશિક્ષકનો સહી અને આચાર્યની સહી આવશે એ રીતે, અને તારીખ અને સ્થળ નામ પણ આવશે. તો આ રીતે પત્રક જી પણ ડાઉનલોડ કરી શકશો વિદ્યાર્થી વાઇઝ. હવે મિત્રો, આપણે ખાસ જે છે વિદ્યાર્થીનું પરિણામ પત્રક આપતા હોઈએ છે ત્યારે, તો મિત્રો, આપણે જાણીએ છીએ તેમ વિદ્યાર્થીઓને ગુણ સાથેના પત્રકો આપવાના નથી હોતા, માત્ર ધોરણ 8ના વિદ્યાર્થીઓને જ ગુણ સાથેના પત્રક આપવાના હોય છે. તો આપણે ગુણ સાથેના પત્રકો તમે અહીં ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો અને ગુણ વગરના પરિણામ પત્રક પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અહીં ક્લિક કરશો એટલે એક સાથે જેટલા પણ વિદ્યાર્થીઓ હશે એ તમામ વિદ્યાર્થીઓના પ્રમાણપત્રની એક પીડીએફ ફાઇલ મળી જશે. તેમાં તમે પેજ વાઇઝ જે વિદ્યાર્થીને જોઈતું હોય તમે ડાઉનલોડ કરી શકો છો. અત્યારે મેં એક જ વિદ્યાર્થીનું નામ એન્ટર કર્યું છે એટલે એક જ વિદ્યાર્થીની પીડીએફ ફાઇલ ડાઉનલોડ થશે. જો તમે ઘણા વિદ્યાર્થીઓનું નામ ડિલીટ કર્યા, ડાઉનલોડ કર્યા હશે, એન્ટર કર્યા હશે તો ઘણા વિદ્યાર્થીઓને આ રીતનું પ્રમાણપત્રક આવશે. તો મિત્રો, એકદમ સરસ મજાનું રંગીન પ્રમાણપત્રક આવે છે. વિદ્યાર્થીનો ફોટો એડ કરશો તો ફોટો પણ અહીં આવશે, શાળાની ડિટેલ તમામ અહીં આવી જશે. તો આ રીતે તમામ તમામ માહિતી સાથેનું આ ધોરણ 5નું પરિણામપત્રક ડાઉનલોડ કરેલું છે. આવી રીતે તમે ધોરણ 3થી 8ના તમામ પત્રકો સરળતાથી બનાવી શકો છો અને તમારું કામ એકદમ સરળ થઈ શકે છે. એક્સેલ ફાઇલ કરતા આ મોબાઈલ ફ્રેન્ડલી એપ્લિકેશન છે, ફીચર્સ છે, એટલે તમે સરળતાથી મોબાઈલમાં પણ એન્ટ્રી કરી અને કોઈ પણ જાતની માથાકૂટ વગર સરળતાથી તમારું પરિણામપત્રક બનાવી શકો છો અને પત્રકો સરળતા ડાઉનલોડ કરી શકો છો. પીડીએફ સ્વરૂપે હશે એટલે સીધા તમે તમારો જો વાઈફાઈ વાળું પ્રિન્ટર હોય તો તમે કનેક્ટ કરી અને એને સીધા પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો. આમાં કોઈ પેજ ગોઠવવાની માથાકૂટ નથી.
કોઈ સૂત્રનો કોઈ પ્રોબ્લેમ થાય તો આખી ફાઇલ ફરીથી બનાવવી પડે એવો પણ કોઈ પ્રશ્ન નથી. એટલે એકદમ સરળ રીતે છે અને સાવ માત્ર 99 રૂપિયામાં તમે એકથી કોઈ પણ ધોરણના પાંચ વર્ગો માટે આ પરિણામ પત્રક મેળવી શકો છો. મિત્રો, આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો બીજું પણ શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ બાબતે કોઈ પણ મૂંઝવણ હોય, કન્ફ્યુઝન હોય તો નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરજો અથવા તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જવાબ પણ ચોક્કસ પ્રયત્ન કરીશું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.